વાગડ નામનો દેશ છે, ઘમંડી રાજા છે, એને અકલનો ઘમંડ છે. પોતે કહે છે કે હું અકલની ખાણ છું, મારા જેટલી ચતુરાઈ દુનિયામાં કોઈમાં ન મળે. રાજાના દરબારમાં હજુરિયાઓની ખોટ ન હોય, મસ્કા બાજુથી રાજા ઘેરાયેલો રહે. બધા ચમચાઓ એની ચતુરાઈના ખોટા વખાણ કરે એટલે રાજા ફૂલાય અને ફાળકો થાય. હવે રાજાના આ અકલના ગુમાનની વાત દસે દિશામાં ફેલાઈ ગઈ, વનવગડામાં પહોંચી ગઈ. ત્યારે વાગડના ચાર વનવાસી ભેગા થયા. એમણે નક્કી કર્યું કે આપણે રાજાને પાઠ ભણાવવો. આવું નક્કી કરી અને ચારેય વનવાસી પેલા ઘમંડી રાજાના દરબારમાં પહોંચ્યા. જય અને એમણે કહ્યું, મહારાજ, અમે સાંભળ્યું છે કે આપ બહુ ચતુર છો અને ચતુર લોકોના કદરદાન છો. લોકો કહે છે કે તમે ચતુર પુરુષોને દાન દક્ષિણા આપી અને ખુશ કરો છો. રાજા કહે, હા હા, સાચી વાત છે. હું ચતુરોનો સરદાર છું અને ચતુરોનો કદરદાન છું, પણ હું એમને એમ કોઈ માણસને ચતુર ગણતો નથી. પેલા એની પરીક્ષા કરું છું. તમે લોકો ચતુર પુરુષો છો કે નહીં એની હું પરીક્ષા લઈશ, પછી આગળની વાત. વનવાસીઓએ કહ્યું, આપની પરીક્ષામાં અમે પાકા ઠરીએ તો શું આપશો? ઘમંડી રાજા કહે, તમે વનવાસી લોકો અમારી આગળ ચતુર ક્યાંથી ઠરશો? છતાં ધારો કે કશીક ચતુરાઈની વાતમાં તમે મને હરાવો તો દરેકને દસ દસ હજાર સોના મહોરો દક્ષિણામાં આપીશ, પણ જો તમે હારી જશો તો માથે મુંડા કરાવીશ, ટકા ઉપર ચૂનો ચોપડાવીશ, અવડે ગધેડે બેસાડીશ અને આખા ગામમાં તમારું ફુલેકું ફેરવીશ. વનવાસીઓ ચતુર હતા, હિંમતવાળા હતા, રાજાની ધમકીથી ડર્યા નહીં. હે રાજા, હવે અક્કલની કસોટીની વાત સાંભળો. અમે ચારેય જણા તમને એક એક વાર્તા કહીશું.
એ વાર્તા સાચી લાગે એવી હશે, પણ દરેકમાં એક એક ગપ્પુ હશે. તમારે એ ગપ્પુ ખોળી કાઢવાનું. જો તમે એ ન ખોળી શકો તો અમે જીતીએ. રાજા હસી પડ્યા. ઓહો હો હો, આમાં તમે શી મોટી વાત કરી નાખી? તમારી વાતનું ગપ્પુ તો હું ચપટી વગાડતામાં ખોડી કાઢીશ. એટલે પેલા વનવાસીએ વાર્તા શરૂ કરી. એક હતો રાજા. એકવાર એ પોતાના સેનાપતિ ઉપર ચીડાઈ ગયો. એણે સેનાપતિને કેદ પૂર્યો. બીજે જ દિવસે એને ફાંસીએ લટકાવવાનો હુકમ કરી દીધો. કહ્યું કે કાલે સવારના બીજા ચોઘડિયામાં એને ફાંસી આપી દેજો. આ તો ભાઈ રાજાનો હુકમ, એનું પાલન કરવું જ પડે. એટલે બીજા દિવસની સવારમાં કેદખાનાના અધિકારીઓ સેનાપતિની કોટડી ઉપર પહોંચી ગયા. એમણે જોયું કે સેનાપતિ બેઠો બેઠો એક ધ્યાનથી તલવાર ઘસી રહ્યો છે, એની ધાર કાઢી રહ્યો છે, જાણે એને ફાંસીના હુકમની ખબર જ ન હોય. કેદખાનાના વડા અધિકારીએ એને પૂછ્યું, સેનાપતિજી, આપ આ શું કરી રહ્યા છો? હમણાં જ પેલું ચોઘડિયું પૂરું થશે અને બીજા ચોઘડિયાની શરૂઆતમાં આપને ફાંસીએ ચડાવી દેવામાં આવશે. આવી વેળાએ તલવાર ઘસી અને શું કરશો? સેનાપતિ કહે, તમારી વાત બરાબર છે. ફાંસીનો વખત થાય એટલે ફાંસીએ ચડવું જ છે, પણ હું નિયમો બરાબર પાળવામાં માનું છું. મારો નિયમ એવો છે કે દરરોજ સવારે પેલા ચોઘડિયામાં તલવાર ઘસવી. આજે પણ એ નિયમનો ભંગ શા માટે કરું? સેનાપતિની આવી હિંમત અને ધીરજ જોઈ અને કેદખાનાના અધિકારીઓ તો છક જ થઈ ગયા. આટલી વાર્તા કહી અને પેલો વનવાસી અટકો. એણે રાજાને પૂછ્યું, મહારાજ કહો, આ વાર્તા આપને કેવી લાગી? રાજાના ભવા ચડી ગયા. એ કહે, તમારી કહાની તો સારી છે, પણ એમાં ક્યાંય કશું ગપ્પુ ન લાગ્યું.
ચતુર વનવાસી મલકાઈ ગયો. મહારાજ, આમાં ગપુ છે જ, એ હું તમને પછી જણાવીશ. આ દરમિયાનમાં મારા બીજા દોસ્તની કહાણી સાંભળો. એટલે બીજા વનવાસીએ વાર્તા શરૂ કરી. એક હતું વન. એમાં એક મહાત્મા ઝૂંપડી બાંધીને રહેતા હતા. તેઓ મોટા ત્યાગી હતા. સંસારના સઘળા સુખોનો ત્યાગ કરીને તેઓ તપ કરતા હતા. કપડાં પહેરતા નહીં, બસ એક મૃગચર્મ વીંટતા, કંદમૂળ ખાતા, વનના ઝરણાના પાણી પીતા. એક દિવસ મહાત્મા નદીને કિનારે બેઠા હતા. એક હાથમાં રેતી લેતા, બીજા હાથમાં સોનામોર. પછી બે હાથની મુઠ્ઠીઓ વાળતા અને પોતાની જાતને જ પૂછતા, હે મારા મન, બોલ, કઈ મુઠ્ઠીમાં મોહર અને કઈ મુઠ્ઠીમાં રેતી છે? પછી જાતે જ કહેતા કે આ મુઠ્ઠીમાં રેતી છે અને આ મુઠ્ઠીમાં સોનામોર છે. એમ બોલી અને સોનામોર અને રેતી બંને ઊંડી નદીમાં પધરાવી દેતા. એ પછી વળી તેઓ સોનામોર અને રેતીની મુઠ્ઠીઓ ભરતા અને નદીમાં ફેંકતા. એક મુસાફરે મહાત્માનો આ ખેલ જોયો અને નજીક જઈ અને પૂછ્યું, મહાત્માજી, આ શું કરો છો? મોંઘા ભાવની સોના મોરો નદીમાં કેમ ફેંકો છો? મહાત્માએ હસીને કહ્યું, ભાઈ, આટલું તપ કર્યું છતાં મારા મનમાં સોના અને રેતી વચ્ચેનો ભેદ બાકી રહ્યો છે, એટલે હું મનની પરીક્ષા કરું છું. જે દિવસે મારું મન સોનાને પણ રેતી માની લેશે તે દિવસે મારું તપ પૂરું ગણાશે. આજે તો મન સોનાને સોનું કહે છે અને રેતીને રેતી. મહાત્માની આ વાત સાંભળી અને મુસાફર મનોમન એમને વખાણવા લાગ્યો અને આગળ ચાલ્યો. આટલી વાર્તા કહી અને બીજો વનવાસી બેસી ગયો. ઘમંડી રાજા એકદમ બોલી ઉઠ્યા, આ તો જ્ઞાનની ઘણી ઊંચી વાત છે, આમાં ગપ્પુ ક્યાં આવ્યું?
વનવાસી મલકાઈને કહે, થોડીક વાર વિચાર કરો. આ દરમિયાન અમારા ત્રીજા ભાઈની કહાની સાંભળો. તમારા દરબારીઓને પણ કહેજો કે અમારી વાતમાં ગપ્પુ ક્યાં છે એ શોધતા થાય. હવે ત્રીજો વનવાસી ઊભો થયો. એણે કહાની શરૂ કરી. એક સજ્જન માણસ હતો. એ ઘર સંસારમાં રહેતો હોવા છતાં સાધુ જેવું જીવન જીવતો હતો. ઘરના ફળિયામાં એક નાનકડી ઓરડીમાં રહેતો હતો. ઘરના કામકાજ સાથે કશી લેવા દેવા ન રાખતો. સવાર સાંજ જે ખાવાનું મળે તે ચૂપચાપ ખાઈ લેતો, કશી ફરિયાદ ન કરતો. કશા સુખ કે દુઃખ પણ એને વળગી શકતા નહોતા. એ તો સવાર સાંજ ભગવાનનું ભજન જ કર્યા કરતો. એક દિવસ એના નાના દીકરાની વહુ રોતી રોતી એની પાસે આવી અને કહેવા લાગી, બાપુજી, મારો નાનકડો દીકરો મને મૂકીને ચાલ્યો ગયો. આ સાંભળી અને સજ્જનને કશું દુઃખ ન થયું. એ શાંતિથી કહેવા લાગ્યો, દીકરી, એના દાણા પાણી આટલા દિવસના જ લખેલા હશે, એનો શોખ શો? મોત કોઈને છોડતું નથી, માટે મન વાળી અને ભગવાનનું ભજન કર. આમ ને આમ આખરે એક દિવસ એ સજ્જનનો અંતકાળ પણ આવી ગયો. એ ખૂબ બીમાર પડ્યો. ઘણા દિવસ પથારીવશ રહ્યો. એનું દર્દ બેહદ વધી ગયું. ત્યારે એણે રડતા રડતા કહ્યું, કોઈ જલ્દી વૈદ્યને બોલાવો. વૈદ આવ્યા. એમણે દર્દીની નાડી તપાસી, આંખ જીભ તપાસ્યા, માથું ધૂણાવ્યું અને કહ્યું કે હવે થોડા શ્વાસના મહેમાન છે, મોંમાં ગંગાજળ મૂકો. અને થોડા શ્વાસ લઈ અને એ સજ્જન મરણ પામ્યા. એની પાછળ સૌ ખૂબ રડ્યા.
પણ મરણ ક્યાં કોઈને છોડે છે? આટલી વાત કરીને ત્રીજો વૃદ્ધ વનવાસી પોતાને આસને બેસવા જતો હતો, ત્યાં જ રાજાએ મોં બગાડી અને કહ્યું, તમારી વાત એકદમ કરુણ છે. આટલી વાતમાં બબ્બે મરણની વાત આવી, પરંતુ એમાં ગપ્પુ ક્યાં આવ્યું? વનવાસી કહે, આ કહાનીમાં એક અસત્યને મેં વીણી લીધું છે. જરા વિચાર કરો અને અક્કલ ચલાવો તો જ એ જડે. પણ આ દરમિયાન અમારા ચોથા સાથીની કહાની સાંભળો. ત્રણ ત્રણ સાણા વનવાસીઓની કથાઓ સાંભળી અને રાજસભા તો આભી જ બની ગઈ હતી. કોઈને પણ આ કહાનીઓમાં ક્યાંય અસત્ય કળાતું નહોતું. સૌ ચોથા વનવાસીની કહાની સાંભળવા અધીરા બની ગયા. ચોથા વનવાસીએ વાર્તા શરૂ કરી. એક પંડિત હતા. એ ભણતા ત્યારની આ વાત છે. એ ભણવા ગણવામાં ખૂબ હોશિયાર હતા. ગુરુજીના મોટા ભક્ત હતા. રાત દિવસ ગુરુજીની સેવામાં જ રહીચા પૈચા રહેતા. ગુરુજી જે કંઈ કહે તે માથે ચડાવતા. ગુરુજીનો હુકમ કોઈ પણ ભોગે પાળતા. એકવાર આ પંડિત માંદા પડી ગયા. ઘણા દિવસ લગી સાજા ન થયા. એટલે ગુરુજીએ કહ્યું, તમે ખાવા પીવાની ખોટી ટેવો રાખી છે. તમે ભાત ખાવાનું છોડી દો, ફક્ત રોટલા ખાઓ. રોટલા જ અમૃત છે. આટલું કહી અને ગુરુજી તો જતા રહ્યા. પણ પંડિતને વિચાર આવ્યો કે રોટલા તો પાચનમાં ભારે છે, ચોખા હલકા છે. બીમાર માણસને વૈદરાજો ચોખા કે ખીચડી ખાવાનું અમસ્તા નથી કહેતા. એટલે પંડિતે ચોખા ખાવાનું ચાલુ રાખ્યું. હવે કિસ્મતનું કરવું તે આ મિત્ર માંદગીમાં જ ગુજરી ગયા અને એમને લેવા માટે સ્વર્ગમાંથી વિમાન ઉતરી આવ્યું.
વિમાનમાંથી એક દેવદૂત ઉતરો. એણે કહ્યું, હે ઉત્તમ શિષ્ય, તમારી અનોખી ગુરુભક્તિ જોઈ ભગવાન રાજી થયા છે અને તમને સ્વર્ગે લઈ જવા માટે આ વિમાન મોકલ્યું છે. એટલે પછી પંડિત સીધા જ સ્વર્ગે સીધાવ્યા. આમ કહી અને ચોથા વનવાસીએ પોતાની વાર્તા પૂરી કરી. તરત જ રાજા બોલી ઉઠ્યા, હે ભાઈઓ, તમે કાં તો મારી મસ્કરી કરો છો અને કાં તો બનાવટ કરો છો. તમારી વાતો તદ્દન સાચી છે. મને તો એકેયમાં કશું ગપું લાગતું નથી. બોલો દરબારીઓ, શું તમને કશું ગપું જડ્યું? જી હજુરિયા દરબારીઓ એકી અવાજે બોલી ઉઠ્યા, ના મહારાજ. વનવાસીઓ કહે, મહારાજ, આપ ગુણીજનોની કદર કરો છો એવું કહેવાય છે. આપ મહાન બુદ્ધિશાળી હોવાનો ગર્વ ધરાવો છો, છતાં આ કહાનીઓમાં છુપાયેલ અસત્યને શોધી નથી શકતા. રાજા અકળાઈને બોલ્યો, બહુ ડબડબ ન કરો. હોશિયારીની પૂંછડીઓ હો તો તમે પોતે જ કહો ને કે શું ગપુ સમાયેલું છે તમારી વાર્તાઓમાં. એટલે પેલો વનવાસી બોલ્યો, મહારાજ, મારી વાર્તામાં એવું આવે છે કે કેદ કરાયેલ સેનાપતિ તલવારની ધાર ઘસતો હતો, પણ આખી દુનિયામાં કોઈ કેદી પાસે કદી કશું હથિયાર રહેવા દેવામાં આવે છે ખરું? મારી વાર્તામાં મેં આ અસત્ય છુપાવ્યું હતું. પેલા વનવાસીની વાત સાંભળી અને રાજા કાન પકડી ગયો. પછી બીજા વનવાસીએ કહેવા માંડ્યું, મહારાજ, મારી વાર્તામાં મહાત્માએ સંસારના સૌ સુખ છોડી દીધા હતા. પાસે કપડાં પણ નહોતા, વનમાં રહેતા, કંદમૂળ ખાતા, છતાં એમની પાસે સોનામોરો હતી, ધન હતું. મૂળ વાર્તા સાથે આ વાતનો મેળ પડતો નથી. આ સાંભળીને રાજા મોંમાં આંગળા નાખી ગયો.
હવે ત્રીજા વનવાસીએ પોતાની વાતનો ઉકેલ આપ્યો. રાજાજી, મેં જે સજ્જનની વાત કરી તે ત્યાગી હતા. સુખ દુઃખ ઉપર એમણે વિજય મેળવ્યો હતો. દીકરાનો દીકરો ગુજરી ગયો પણ એમને જરાય અસર ન થઈ, પણ પોતાને વેદના થઈ એટલે રડવા લાગ્યા, ચીસો પાડવા લાગ્યા. આનો અર્થ એ જ કે તેઓ સાચા ત્યાગી નહોતા. આ ઉકેલ સાંભળીને તો રાજાની ડાકલી જ ફાટી ગઈ. ત્યાં તો ચોથા ચતુર વનવાસીએ કહેવા માંડ્યું, મહારાજ, મારી વાર્તામાં સમાયેલું અસત્ય તો કોઈ નહીં દેખાય એવું છે. ચેલાએ ગુરુજીની ભાત ન ખાવાની આજ્ઞા પાળી નથી, છતાં એને ગુરુ ભક્તિ બદલ સ્વર્ગ મળે, એને લેવા વિમાન આવે, એ વાતમાં માલજ ક્યાં છે? હવે રાજાનો ગર્વ પૂરેપૂરો ગળી ગયો. સિંહાસનેથી ઉતરી અને એ વનવાસીઓ સામે નમન કરવા લાગ્યો. એ કહે, શાણા પુરુષો, અમે તો માનતા હતા કે શાણપણ અને ચતુરાઈનો ઇજારો અમારો નગરવાસીઓનો છે, પણ તમને સદીઓનું શાણપણ વારસામાં મળ્યું છે. હવે કદી હું વનવાસીને નબળો નહીં માનું અને ડાપણનો ગર્વ નહીં કરું. આજે તમે મારી આંખો ઉઘાડી નાખી છે. આ પછી રાજાએ વનવાસીઓને સોના મોહરો આપવા માંડી, પરંતુ તે એમણે ન લીધી અને કહે છે કે અમને અમારા વન, ખાવાનું, પીવાનું અને પહેરવા ઓઢવાનું બધું આપી દે છે, અમને ધનનો ખપ નથી.